છોટાઉદેપુર તાલુકાના સ્ટેટ હાઇવેના ચાર બ્રિજની રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવી. રિપેરિંગ શરૂ થતાં પ્રજામાં આનંદ. છોટાઉદેપુર તાલુકાના સ્ટેટ હાઇવેના ચાર બ્રિજનું રિપેરિંગ કામ આવશ્યક હોય, જે બ્રિજની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. આ રિપેરિંગ કામ શરૂ થતાં ભવિષ્યમાં બ્રિજને થનારું મોટું નુકસાન અટકી જશે, જેના કારણે પ્રજામાં આનંદની લાગણી જોવા મળી છે. વરસાદ પહેલા બ્રિજની કામગીરી કરી દેવામાં આવે તો બ્રિજને બધું થનારું વધુ નુકસાન અટકી શકે છે. તે અંગે તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી આરંભી દેવામાં આવી છે, જેમાં સ્ટેટ હાઈવેના ઓરસંગ બ્રિજ, કવાંટ તરફ જતો બ્રિજ, હેરણ નદી પરનો બ્રિજ અને છોટાઉદેપુર બારિયા સ્ટેટ હાઈવે તરફ જતો ઓડ બ્રિજનો સમાવેશ થાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે મળેલ વિગતો અનુસાર ઓડ તથા અન્ય બ્રિજના સ્ટીલ કટાઈ ગયા હોય, જેમાં સાફ સફાઈ કરી પ્રેશરથી કોન્ક્રીટનો માલ નાખી પ્લાસ્ટર કરવાનું કામ હોય તથા બધા બ્રિજો જોઈન્ટ હોય તેને નવ નવા નાખવા સ્ટ્રક્ચર વિભાગે સજેશન આપ્યું હોય, જે જોઈન્ટ નવા પૂનાથી મંગાવ્યા હોય, જેથી જૂના જોઈન્ટ તોડવાની કામગીરી ચાલુ કરાવી દીધી છે. Bureau report, Yalgaar News Gujarati, Chhota Udepur.